Una તાલુકાના નાથળ ગામમાં તાલુકા કક્ષાનો કાર્યક્રમ શ્રી નાથળ પ્રાથમિક શાળામાં અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી. ઉનાના નાથળ ગામમાં શ્રી નાથળ પ્રાથમિક શાળામાં પંદરમી ઓગસ્ટ અઠ્યોતેરના સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. તેમાં Una તાલુકાના માન્ય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ તથા મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, ટીડીઓ, Una પોલીસ સ્ટેશનના સમગ્ર સ્ટાફ તેમજ ડીવાયએસપી એમ એમ ચૌધરી સાહેબ, પીઆઈ રાણા સાહેબ, પીએસઆઈ જાદવ સાહેબ, પીઆઈ છેબલિયા સાહેબ, Una તાલુકાના એમએલએ, Una તાલુકાના પ્રમુખ હેબલભાઈ મકવાણા, Una તાલુકા પંચાયત સદસ્ય, Una તાલુકાના ગ્રામ પંચાયતના સરપંચ, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને નાથળ ગામ શાળાના શિક્ષકો અને ગામના વડીલો સાથે તિરંગા યાત્રા પણ ફેરવવામાં આવી. તમામ ગામના લોકો તિરંગા યાત્રામાં જોડાયા હતા. તેમજ નાથળ ગામના લોકોને શાળાના આચાર્યશ્રી દ્વારા લોકોને શુભેચ્છાઓ પાઠવી હતી. આજનો દિવસ તમામ ભારતીયો માટે રાષ્ટ્ર પ્રત્યેની તેમની વફાદારી, ફરજ અને શહીદો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ છે. હું એ તમામ સ્વાતંત્ર્ય સેનાઓને સલામ કરું છું જેમણે દેશને ગુલામીની બેડીમાંથી મુક્ત કરાવવામાં યોગદાન આપ્યું હતું. આજે આપણે સૌ ભારતને વિશ્વમાં મોખરે લઈ જવાનો સંકલ્પ કરીએ અને આઝાદીના નાયકાઓના સપનાનું ભારતનું નિર્માણ કરીએ. પ્રતિનિધિ સાગર ડાભી, DIU MIRROR NEWS, Una.